નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હાલ આપણે લખતર બસ સ્ટેન્ડની અંદર ઊભા છીએ. આ બસ સ્ટેન્ડની અંદર આપણે માનનીય સાંસદ સભ્ય શ્રી મહેન્દ્ર મુંજપરાના 5 વર્ષના લેખાજોખા અંતર્ગત આપણે વાત કરશું કે તેમને 5 વર્ષની અંદર લખતરના વિદ્યાર્થીઓ સહિત અનેક લોકોએ પોતાની રજૂઆત કરી છે કે ઘણી બધી બસો તે બંધ કરી દેવામાં આવી છે. તેમને વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર લખતર મામલતદારને લેખિતમાં આપવામાં આવ્યું છે, મહેન્દ્ર મુંજપરાને પણ લેખિતમાં આપવામાં આવ્યું છે, તેમ છતાં એક પણ બસ ચાલુ કરવામાં નથી આવી. ત્યારે આપણે જોઈએ કે એક સુરનગર અંબાજી બસ હતી, જે ધાર્મિક સ્થળ જવાની બસ હતી, એ આવતી હતી, એક બંધ છે. લખડિયા સુરનગર લોકલ બસ છે, તે પણ બંધ કરી દેવામાં આવી છે. ટુવડ મેરા, મેરા પાસે એક મહાદેવનું મજાનું મંદિર છે, ત્યાં જવા માટે થઈને બસ હતી, તે પણ બંધ કરી દેવામાં આવી છે. કેશોદ જુનાગઢ બસ હતી, તે જુનાગઢ જવા માટે થઈને પણ બહુ સરસ બસ હતી. બાટવા અમદાવાદ હતી, તે પણ બંધ કરી દેવામાં આવી છે. વિરમગામ સુરનગર લોકલ ખાસ કરી અને આ બસની ખાસ જરૂરિયાત છે કે કારણ કે લખતર તાલુકાના કડુ, છારદ, ઓડક, વિઠ્ઠલગઢથી જેટલી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ તો મોટા પ્રમાણમાં લખતરની અંદર ભણવા અને આઈટીઆઈ કરવા માટે આવે છે. સવારે જ્યારે આવે ત્યારે બસ એટલી બધી ખીચોખીચ હોય છે કે 130-30 લોકોને અંદર ભરવામાં આવે છે અને તે માટે થઈને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, બસ ચાલુ કરવામાં આવી નથી. કારણ કે અહીંના જે લોકલ નેતાઓ છે તેમની સાથે વાત કરીએ ત્યારે એમ જ કહે કે તમે લેખિત રજૂઆત કરો, અમે બસ ચાલુ કરાવી દઈશું, પણ તેઓ કોઈ પણ કામગીરી કરવા માટે થઈ અને તૈયાર નથી હોતા. ફક્ત લેખિત જ લે છે અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને, વિદ્યાર્થી અને વિદ્યાર્થીના વાલીઓને કે જેઓ મતદાર છે તેમની આગળથી ફક્ત આશ્વાસન જ લે છે અને એવું દેખાડે છે કે અમે કંઈક કરીશું, પરંતુ કંઈ કરતા નથી. સાથે સુરનગર અંબાજી જે બસ છે, એવી બધી ઘણી બધી બસ છે અને તેવી રીતના સાંજે જ તે જે આ વિદ્યાર્થીનીઓ આખો દિવસ ભણી હોય, તેઓ થાકી ગયેલી હોય અને તેઓને પરત ઘરે જવાનું હોય ત્યારે રાજકોટ વિરમગામ બસ છે, તે બસની અંદર એટલી બધી ગીર્દી થાય કે જો કોઈ રાજકીય નેતા અહીં આવી અને જોવે કે આ વિદ્યાર્થીનીઓ બસમાં કેવી રીતના ચડે છે તો એમને ખબર પડે, પરંતુ તેઓ તો બસ એસીની અંદર બેસી રહી અને લોકોને સાથે ટેલિફોનિક વાત કરે, તમે રજૂઆત કરો, અમે ઉપર રજૂઆત કરશું. કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા એ કરતા જ નથી. જો કર્યા હોય તો શા માટે તે બસ ચાલુ ન કરાવીએ? લખતર એક જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ લખતર આવે ત્યારે એવું કહે છે કે ભારતીય લખતર છે એ ભારતીય જનતા પાર્ટીનો મતનો ગઢ છે. તો એ શું ફક્ત મત લેવા માટે જ ગઢ છે? અહીંના લોકોને તકલીફ પડે છે તે જોવાની તેમની કોઈ તસ્દી જ નથી, તારે ગઢ નથી, મત લેવા માટે જ ગઢ છે. તો લોકોને લખતરના તાલુકાના ગામડાના વિદ્યાર્થીઓને તકલીફ પડે તો શા માટે તે કામગીરી કરતા નથી? આ 5 વર્ષની અંદર મહેન્દ્ર મુંજપરાને અનેક રજૂઆત કરવા છતાં તેમના દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. કોઈ પણ બસ નવી તેઓ ચાલુ કરાવી શક્યા નથી. ધાર્મિક સ્થળ લખતરથી મોરબી જવા માટે થઈ અને ઘણી બધી બસો હતી, તે બધી બસ બંધ છે. અહીંથી લખતરથી ડાયરેક્ટ મોરબીનું કોઈ જ કનેક્શન નથી. પહેલાં 7:15ની મોરબી, 8:15ની મોરબી, 9:15ની મોરબી, એમ ત્રણ ત્રણ મોરબીની બસો આવતી હતી. હાલ બસ જ છે નહીં. અહીંથી લોકોને સુરનગર જવું પડે, સુરનગરથી ધાંગધ્રા જવું પડે અને ધાંગધ્રાથી મોરબી જવું પડે. તો શું ભારતીય જનતા પાર્ટીને આ જે મતદારો રહ્યા આ માટે જ મત આપતા હતા કે તમે ખાલી ગઢ ગઢ જ કરો, ગઢ સિવાય કંઈ વાત ન કરો, લોકોની સુવિધા સામું જોવો નહીં? તમે કેમ સુવિધા સામું જોતા નહોતા? 5-5 વર્ષ તમે રાજ કર્યું, તમે નથી બસ ચાલુ કરાવી શકતા, નથી તમે રેલવે ચાલુ કરાવી શકતા. તો લોકોના મનમાં એક પ્રશ્ન ઊભો થાય છે, તો ભારતીય જનતા પાર્ટીને મત આપવાનો અર્થ શું? Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.